હેલો યુટ્યુબ ફેમિલી, તમે જોઈ રહ્યા છો મારું ચેનલ અને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આપણું એક ને એક ટાઇટલ બોલી બોલીને આપણે 2-3 દિવસ મજા હતી ને શરદી એવું થઈ ગયું હતું, એટલે બ્લોગ નતા ડાલ્યા, એટલે આપણે કન્ટિન્યુ બ્લોગ નતા કરી એટલે સોરી, માફ કરી દેજો. થોડું આપણથી વીસમાં બ્રેક આવી ગયો, તો હવે તો આપણે ડેલી બ્લોગ જ બનાવવાના છે અને સારો કન્ટેન્ટ આવે તો બ્લોગ બનાવી, ન બનાવી. અત્યારે ઢોરા આડો આવી ગયો છે એટલે કેમ તમને અવાજ સારો આવે અને ઉપર ચડીશ ને તો એવું થાય છે, પવનની વજહ છે અવાજ સારો નહીં આવે. અને જો આ સાઈડનો લુક બધો, અમે ઢોરી છે અને જો પાછો આવી ગયો છે આ બાજુ. અસકલ તળાવ અહીંયા છે ને હું અહીંયા આવ્યો છું ઢોરી ઉપર. સામે જંગલ જ છે સીધું. હાલો સીધા આપણે જૂની લોકેશન જઈએ. આપણે વારી ખેલ જ્યાં જતા હોય નથી જઈને પાછા સીધા નીકળી ઘર પર વાળીએ, પછી નીકળશું ઘર પર. અહીંયા કે ઉતરાય એવું છે પાછું જો અહીંયા આ સાઈડ બહુ છે ને પવન બહુ આવે છે અહીંયા, એટલે બ્લોગ બનાવવાની થોડીક આપણે મજા ન આવે પવનમાં. હેઠા તો ઉતરી ગયા પણ પવન બહુ આવ્યો છે તમને. પગ ધોવા ગારા વાળા થઈ ગયા છે ને એટલે એવું છે, અહીંયા આવવાનું જરૂર નહીં. જોવાય કડવા ઝાડવા જો, જો ઝાડવા જો તમે જોઈ લો. જો બદકું બદકું બધું રખડે છે ને જો કેવો કેવો નજારો છે. ફટાફટ જઈ હાલો જોતા. બોલે છે પક્ષી ને એવું. જો જો બધા જો આટલે એટલે બધા ખુશ ને જો શેવાળ બધા અહીંયા ટેટોડી રાયડું નાખી નાખ થઈ છે. હું કંટાળો એ ગોથું ખાઈ જશે. હું ભાગો, શેવાળ વાળા પગ થઈ ગયા. જો ચારો ઓર બધા કુરાડું નાખે છે. પેલા નાની એમથી બધા તો ટેટોડી અહીં રાયડું નાખે છે, હવે ઝાલા દઈ રાયડું જ નાખે. ચાલો આપણે નીકળીએ હવે. જો અત્યારે અહીંયા થોડો ઘણો પવન બંધ થયો છે ને ટેટોડી ઉઠે ને. હાલો હવે નીકળીએ આપણે વાડી કોઈ ને. બ્લોગ બહુ લાંબો હશે તો નહીં હોય લગભગ લાંબો, કેમ વયસમાં કામ આવે એટલે વયસમાં બ્લોગિંગ ન કરાય, એટલે બ્લોગ ચાલુ ચાલુ હું રાખીશ નહીં તો એ આપણે જેટલું બનશે એટલું કરી લેવું બ્લોગ. એટલે હાલો આગળ મળીએ, બાય. અને જો પાછા આપણે આવી ગયા બ્લોગિંગમાં કન્ટિન્યુ, કેમ પાંચસો ચડાવતો એટલે જો પાંચસો પાંચસો ચડે. જો અમે વાળ કપવાઈ ગયો તેને બ્લોગ નથી એટલે કેમ હમણાં મજા જ નથી, એટલે બ્લોગમાં આપણને એક સરખું બોલીએ ગયું મજા આવે, માંદા જેવો એટલે ન મજા આવે થોડીક. જો જો આ ખાડો કેવડો ભરાઈ ગયો છે જો અહીંયા છે માછલી અંદર જોઈ રહ્યા કેટલા, જો કેટલા છે ને. જો આ સાઈડ કેવો નજારો છે બધો, એને અવાજ આવતો એટલે થોડોક પડખેથી બોલું છું કે અવાજ સરખો આવે એટલે. જો કૂવો, આ કૂવો છે આપણે, તમને તો વારખી દેખાડ્યું છે. અને ઉપર જવાનું છે આપણે તો દરવાજા જો ઉપર આવી ગયા છીએ અહીંથી. જો ઉપર આવીને જો આ માંડવી આવડી આવડી થઈ ગઈ છે, ફૂએ બેસી ગયા છે. હવે આમાં વરસાદ આવી જાય તો પાણી પાવાનું નહીં થાય ને પાણી પાવું પડશે. જો આ બધી માંડવી છે બધી સાઈડ. જો વાદળા કેવા છે, વાદળા છે, વરસાદ નથી આવતો તોય. લાલો બ્લોગમાં મળશું 2-3 કલાક પછી. હેલો ગાઈસ, હવે ઘડીક પછી આપણે આવી ગયા છીએ ને વાગી ગયા છે 11:30 ને આપણે આવી ગયા છીએ આપણે નીચલા કટકામાં. જો એ નીચલા કટકામાં માંડવી કેવડી કેવડી થઈ ગઈ છે અને એમાં નીંદવાનું છે. જો આ મોટું મોટું ખડ દેખાય એ ઉપાડી નાખવાનું છે. જો મોટું મોટું ખડ છે ને ઉપાડી નાખવાનું, તૂટી ગયું, ઉપાડીને નાખી દેવાનું છે, ઢગલા કરવાના છે. અને આમાં ખડ ઉપાડવામાં બીજું કાંઈ નહીં, હારે હારે માંડવી ઉપડી જાય છે. એટલે જો આવડી આવડી માંડવી છે, જો કેવડી કેવડી. હું અહીંયા રહ્યો, બ્લોગ આપણે ઘડીક ચાલુ કર્યો હતો પણ તોય જો આપણે તમને દેખાડી દઉં માંડવી, જો આવડી આવડી છે. એક જ તીરખી ઉપાડ્યું આપણે, એમાં હું નીકળે જોઈ લીધી એટલી કેવડી માંડવી છે, તૂટી ગઈ. જો હજી આમાં કાંઈ આવી નથી. હવે તમને દેખાડવા એમ ઉપાડી નાખી જ હતી માંડવી. જોઈ લીધું આપણે, હાલો ફટાફટ. અહીં ઉપડી ગઈ હતી, નાખી હતી મેં.
જો ઉપડી ગઈ હતી માંડવી. જો ઉપડી ગયેલી માંડવી, એટલે બે ત્રણ છોડા ઉપડી ગયા હતા. જો આવડી માંડવી આવી ગઈ છે આમાં. જો આવડી જાય એટલી આવડી આવડી માંડવી આવી ગઈ છે ને. જો આ બધી માંડવી છે ને, જો આવડી આવડી માંડવી ને અને એક દઈએ. જો આ માંડવી કેવડી કેવડી જોઈએ તમે ખાલી. જો મારે કેટલે કેટલે પૂગે, જો એટલે એટલે માંડવી છે ને નીચે જો હુયા બેસી ગયા, જો હુયા મેં એ અંદર છે, નીચે છે. જો ખાલી આવું છે નજારો, આવો કંઈક નજારો છે, તમને દેખાતો હોય જો. ને તમે જોયો એટલે. હાલો મિત્રો, પાછો બ્લોગ ચાલુ કરી દીધો છે ને આપણે અત્યારે અવાજ તમને થોડો થોડો આવતો છે, કેમ આ સાઈડ છે પવન આવે છે. જો અહીંયા વાલનો અવાજ આવે પાણીનો, એટલે થોડો થોડો તમે એડજસ્ટ કરી લેજો ને. જો તમને એક વસ્તુ દેખાડું એટલે મેં બ્લોગ ચાલુ કર્યો હતો. આ શું વસ્તુ છે તમે કોમેન્ટમાં દેખાડજો ને. ઝાડુ ને એ કેવી આવી છે, જો કેવી કેવી જોઈને મજા આવે. એટલે આપણે આ ડિસ્ક્રિપ્શનમાં જોઈ લેશે. આ તો ને હાલો મિત્રો, અત્યારે આપણે પાસે હાલ્યા જઈએ આપણે પાણી પીવાનું, પાણી પીને એટલે બ્લોગિંગ ચાલુ છે આપણે આ ઘસી. એટલે જો હાથે ગારાવાળા હાથે ધોઈ નાખવી, હાથ બાથ ધોઈને મળ્યું. જો આ સાઈડ માંડવી, જો માંડવી પાણી પીવાનું ચાલુ છે. વરસાદ કાંઈ અમારે આવતો નથી અહીંયા. વરસાદ આવો તો પાણી ન પાવી. અને વાલમાં પાણી થોડું થોડું આવે છે. જો હાથ બાથ ધોઈ નાખવી, હાથ બાથ ધોઈ નાખી. ચાલો હાથ બાથ ધોઈને મળવી. હેલો મિત્રો, પાછા આપણે આવી ગયા કન્ટિન્યુ બ્લોગમાં છે ને. થોડોક હવે તમે જોરથી બોલો એટલે ક્યાં તમને અવાજે આવે ને પવન આવે જ બહુ, એટલે બ્લોગ બનાવવાની મજા. તો ઝાડવા ડાવું પડ્યું અને જો આપણે રાની અહીં ખડી છે ને, રાની અત્યારે આપણે બંધ પડી છે ને. જો રાનીની આપણે જોઈ લેવી, રાની નાખી. જો આ રાની છે આપણી, એટલે રાની તમે જોયો ને. જો આ બધું ઘર છે, શું કે ઝૂંપડી છે આ વાડીએ. અહીંયા સોળા છે, અહીંયા સોળા છે, પછી કાકડી બધું વાયુ છે. આ ઢોળું જો આ બધું જો ઝાડવું બાળવા. અને આ ઝાડવું જો આંબળાનું ઝાડવું છે ને, આમાં આંબળા કેવડા કેવડા આવી ગયા છે. આંબળા પડતા નથી અત્યારે, આંબળા મોટા જબરા જબરા થઈ ગયા. તમે તો દેખાડ દો, ઝૂમ મારીને દેખાડું તમને. આંબળા દેખાય, જો જોજે દેખાડું તમને. જો જો આ ડાળમાં તમને દેખાય છે કે આંબળા જો જોઈ રહ્યા આંબળા ભાળ્યા તમે? જો અહીંયા રહ્યા આંબળા છે, એમાં તમે જોઈ લીધા ને નીચલી ડાળમાં ક્યાં છે? જો કાંયા છે, ઘણી જગ્યાએ છે, પણ તમને સરખા પાણી ધીરે ધીરે આવે છે. અને ફોન તો કર્યો હતો પણ દાદાભાઈ ફોન હતો ને જો ઘરે ખુલ્લું મૂકીને હાલ્યા ગયા છે ને જો ટાટર ગાજે છે. એટલે જો આ સાઈડ બધું હવે અંદર પડ્યું છે ને હાલો મળીશું બપોર પછી. અને બ્લોગ હવે ઘરે જઈને સ્ટાર્ટ કરજો. હાલો, આજના બ્લોગમાં એટલું જ. હાલો મિત્રો, થોડો અવાજ આવતો છે ને આપણે થોડા પાછા બોલીએ છીએ ને થોડું માફ કરજો કે રાડસી આવતો હોય તો. અને જો થોડોક પડખે જ બોલવું પડશે હાથ રાખીને, એટલે થોડોક તમને હરખો આવે ને કેમ આજ પવન બહુ છે ને એક વાદળા હરખા નથી આવતા ને જો બધે વાદળા વાદળા રખડે છે ને જો આમળાનું ઝાડું છે, તમે આમળા જોયા આપણે બધા ચડી જતા. જો પાણી થોડું થોડું આવે છે ને જો આ કાકાની ગાડી પડી છે જો, અને ઊંધી કાન સીધી થાવે, જો ખુરશી સીધી થઈ ગઈ ને જો આ સાઈડ આપણે માંડવી ને આમી ઢોરી અને જો પાણી થોડુંક આમ આમ આવે છે એટલે થોડું થોડું હળવે હળવે પાણી આવવા મળ્યું છે ને જો આ સાઈડ પાણી ચાલુ થઈ ગયું છે ને જો માંડવીમાં પાણી, જો તડકો 5-6 વાગવા આવ્યા છે ને જો વાદળા જો પાણી ચાલુ છે માંડવીમાં, જો પાણીમાં અંદર પગ છે અને જો આ સાઈડ ત્યાં પાણી જાય છે ને હાલો બ્લોગમાં હવે કન્ટિન્યુ રહીજો ને બ્લોગ બંધ કર્યું, ઘડીક નીંદવા જવું છે જો.
मस्त जोक मारा रे या हस।
જો સુધીરભાઈ આપણે જો મોટા જો થઈ ગયા એના ખાબલી જેવું મોટું. ભલે જો ટાંકી પડી છે તો થોડું બોલવામાં નહીં મજા આવે. તો આમ મોબાઈલ હાટે રમે તો કરે છે જો, તો ઘણા છે મોબાઈલ હાટે. બાપુ દેખાડ વિડીયો કઈ કઈ. હેલો મિત્રો, અત્યારે પાછા આપણે આવી ગયા છે બ્લોગિંગમાં કન્ટિન્યુ. થોડું થોડું અત્યારે બોલવામાં તકલીફ છે કે મારા હાથમાં અહીંયા ટાંકી પડી છે અને ટાંકી તમને દેખાડી. જો આ સાઈડનો જો નજારો કેમ દેખાય જોયું? જો સુધીર જોવો છે, સુધીરે બ્લોગિંગ શીખે છે. આ મારો જૂનો મોબાઈલ છે, જૂનો મોબાઈલ હું પહેલાં આમ બ્લોગિંગ કરતો હતો. અહીંયા મારો જૂનો મોબાઈલ છે, પહેલો મોબાઈલ છે મારો, એટલે મારો જ નથી, મારા પપ્પાનો હતો, ત્યારે હું બ્લોગિંગ કરતો. જો કંઈ ખાસ રિઝલ્ટ છે નહીં એમાં, તોય જો આમાં તોય તમે આના બ્લોગ ઘણા જોયા છે, મેં આને ઘણો વાપર્યો છે, તોય સ્વિચ ઓફ થઈ ગયો કેમેરામાં.
જો સ્વિચ ઓફ કરીને મોબાઈલ રમી રમીને જ ને જો ખોલા છે એ રહ્યો. હવે એ બ્લોગિંગ કરવાનો છે, એના ચેનલમાં જજો, ફલાણા ભાઈ ચેનલ. હાલો તે ઘરે જઈને મળીશું બ્લોગમાં. બાય.